ને તમને આ દેખાતું હશે ગ્રાઉન્ડમાં આપણું વાડીનો નજારો. હા,
પણ મસ્ત જ લાગે, કેમ ખબર ને? હમણાં નવા રૂગડા હે ને, હમણાં દવા છાંટવા જાય.
મંડાણા હો ડેલી પૂરી.
ઉપસે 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 ને દડા થાય.
હે હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. અને પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? જય માતાજી, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો ઘણા દિવસ પછી ભાઈ મળ્યા જ છે. તો અત્યારે ઉઠી ગયા છીએ, હજી નાયા ધોયા નથી, કારણ કે ઉઠ્યા છીએ હજી. ને તમને આ દેખાતું હશે ગ્રાઉન્ડમાં આપણું વાડીનો નજારો, તો તમને દેખાડું, પછી બધી વાતો કરશું. પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હમણાં ઘણા ટાઈમથી આપણે મળ્યા નથી, તો મેં કીધું હાલો આજે મળીએ. ને આજે થોડોક ટાઈમ હતો તો મસ્ત મજાની વાતો કરીએ અને મસ્ત મજાના નજારાની મોજ માણીએ. અને નવા આવ્યો તો ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી ચાલો, જો આપણી વાડીનો નજારો છે. આપણી વાડી કેમ લીલી છમ જેવી ઊભી છે ને, હે ગદમ જેવી, ભાઈ ભાઈ એવા માંડવી હોય. હા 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 હા, કંઈ ઘટે? કાંઈ ના ઘટે હો. અને સૂર્યદેવ મસ્ત મજાના નીકળી ગયા છે અને વાગી ગયા છે સાડા સાત ને આપણે આવી ગયા છીએ વાડીએ આપણા ગામડે. કારણ કે તમે કહેતા હો ભાઈ કેમ ડાયરેક્ટ ગામડે આવી ગયા, તો હમણાં જ તમને ખબર છે કે આપણે વિડીયો નહોતા આવતા, તો આપણે છે ને ખટારા ને બધું મૂકી દીધું છે અને બસ હાંકી છે. બસ ટ્રાવેલર્સ આવે ને એ હાંકી છે. અને સુરતથી ઓખા મીઠાપુર, બરાબર ને? દ્વારકા, ઓખા ને મીઠાપુર, આ રૂટમાં હાલીએ છીએ. તો આજે હતી વોલ્ટમાં, એટલે સાંજે આવતા રહીએ ઘરે. રાત અહીંયા વાડીએ આપણે ઘરે રોકાણા હતા અને અત્યારે આજનો દિવસ પણ રોકાવું જોઈએ, કાલે કદાચ ઉપડશે તો જાશું. અને ખટારે કેમ મૂકી દીધા, તો બધા કહેતા હશે ખટારામાં કેમ મૂકી દીધા, કેમ મૂકી દીધા. તો ભાઈ એમાં થોડુંક રીઝન હતું, થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે મૂકી દીધા છે. હવે શું પ્રોબ્લેમ આવ્યો હું નથી આવ્યો એ ના કહી શકીએ, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, મળાવીએ. અમારે શીતલબાઈનો બંગલો, આ અમારા શીતલબાઈનો બંગલો છે, બંગલો કેદી બની રહ્યો હવે. આ અમારા દાદીમાં, શું કે દાદીમાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો, આજ છે પૂર્વજિયા આપણા દાદા ને વડીમાના ને આજ બધેને પાણી પાઈ દ્યો.
હા, આજે અમા શું વાત,
અને આજ અમા છે, ભાગશાળી કહેવાય તું અહીંયા પૂગી આવ્યો, નકર આવો નહીં તમે.
હા હા હા, આ અમારા સેલિબ્રિટી છે.
તો કેસે હો ગાઈસ?
હા ગાઈસ, ગાઈસ ઉઠે દસ વાગે ગાઈસ.
ક્યાં દહ વાગ્યા?
ગાઈસ હજી ચાય ચાય પીધો નથી હજી ગાઈસ.
દહ ક્યાં? ઘડિયાળ ઘડિયાળ દેખા ને, ઘડિયાળ મજા ના. વેલા ઉઠ્યા હતા પણ પપ્પાને બેગ દેવા ગઈ હતી, બરાબર છે ગાઈસ? અને આજે પૂરી કરવાની છે ગાઈસ, કેમ કે આજે છે પૂર્વજા પાહુ અને ને અમાસ, અમાસ છે.
અમાસે પૂર્વજિયા બાવાના છોકરી
પૂર્વજ જ પાવાનું.
આપા પૂર્વજા પાવા ને પણ છે અમાસ એમ.
હા,
છોકરીને જમાડી પણ ઘરની છોકરી જમી લે એટલે બધાને
હા, એટલે અમને બધા
અમારે માતાજી ઘણી છે,
આવી જાય. આ માતાજી
ખીર ને પૂરી આજ તો જડશે.
અમારે માતાજી ઘણી છે, એ જ બનાવીએ ને એ જ ખાહે. હાલો દાદાજી, રામ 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 રામ.
રામ રામ.
બીજી વાર
હા, પૂર્વજિયાનો દી.
આજે પૂર્વજિયાનો દી કા?
હા, એના રામ રામ.
હા હા
પછી અમને કોક દી આવજો પા, ટાઈમ મળે હો.
રે હો
કઈ નક્કી નથી, છોકરા તો પાવર પાહે પણ વહુ નહીં પાયે કે એકે નહીં પાયો.
હા
સાચું બોલી દીધું એટલે સાચું ના કહેવાય.
કઈ દેવાય ને એમાં હું બાકી રખાય.
આવું હે દોસ્તો. જો અહીંયા અમારી જેલીબાઈ જેલી આ છાની મુની સાંભળે કે આ બધા શું કરે. એ ઉપર તો જો.
તમારે કીટા તમે લઈને ગયા ને એટલે
હે રિયાણી જોલીએ, રિહાણી જોલીએ, કેમ નીચે મોઢું કરી નાખ્યું જોલીએ એને.
આમ દાદા ના
એ પાકી એ હો. એ જો આવી જોડી.
ઓલી ઓલી સી બચ્ચું આ જો વાહ ઓલી નું તું લે હારી પટનું નિશાનું લે તું.
હાલો જો એ જો એ આ અમારા સેલિબ્રિટી જો તો એ ઓહો એ ફેમસ માણસ અમારો આ હે હો, હળીખમ માણસ હે, હળીખમ માણસ.
કિને કીધું?
જો શું કે
મજામાં ને?
ઓહો એકદમ હો.
હા, વાંધો નહીં, તમે આવ્યા તો અમને મજા આવી ગઈ.
હજી એક ક્યાં ગયા? હજી એક
એ વાહિંદા કરે પોતરા હેડે ભેહું ના હવારના.
એવું હોય. હાલો તો એ હજી વાહિંદા કરે છે. દાયરો હજી બધો ઉઠી રહ્યો છે મસ્ત મજાનો. મળીએ નિરાતે નાહી ધોઈને પતરુદેવને પાણી પાઈ આવીએ ને મસ્ત મજાના, અને પછી મળીએ. બરાબર, મોજ જ કરવાની છે આજે આખો દિવસ જલસા.
હા.
હા હા. જો લો આપણી વાડીનો નજારો. આ આપણી વાડી છે, નાનકડો એવું ફાર્મ હાઉસ કયો કે વાડી કયો કે જે કયો એ, બરાબર ને? તો આપણી ફાર્મ હાઉસ જેવું છે. અને માંડવી જો કેમ છે બાકી જોરદાર ને, કંઈ ઘટે નહીં હો ભાઈ. ગોઠણ ગોઠણ આવવાની છે, ગોઠણ ગોઠણ સમજો. એટલે પૂગી ગઈ અમનથી દેખાય હે, ગોઠણે તો પૂગી ગઈ છે, એટલે આવી ગઈ બરાબર. એટલે હવે માંડવીમાં તો કંઈ ઘટે એમ નથી ભાઈ. અમારે ભાઈલાલ અમારે ભાઈભાઈને જલસા છે હવે. બતડિયા બતડિયા છે, બકડિયા બકડિયા છે ને બકડિયા છે.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો જો ભાઈ થઈ ગયા નાઈ ધોઈને રેડી થઈને, કેમ લાગે છે આજે નવા લુકમાં? કંઈક નવા લુગડા કાઢ્યા આજે ઘરે આવ્યા ને મસ્ત મજા લુગડા કાઢ્યા, કેવા લાગે કેજો હો ભાઈ.
વાહ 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 વાહ, પણ મસ્ત જ લાગે.
હા હા,
કેમ ખબર ને, હમણાં નવા રૂગડા હે ને, હમણાં દવા છાંટવા જવી ગઈ, દવા છાંટવા મસ્ત લાગે.
જો જો તમને આને દેખાડું, જો આ મીરાબાઈ જો અમારી, જો જો દવા છાંટવા જાય, જો જોઈ લ્યો હાલત જો એની.
એકલો હતો ને હજી
તો છાંટવા જાય છે દવા. મારા મમ્મીજી બનાવે શાક ને અમારા મીરાબાઈ જોઈ લ્યો પૂરી બનાવે, પૂરી મીમાની કરે છે.
હાલો પૂરી ખાવા
હા,
રૂપસે કે ઈ નથી ખાવા
ઉપસે કે નથી ખબર ઈ કે પણ બનાવીએ.
બનવાની હે પૂરી.
હે, આજે અમાસ છે, અહીંયા અમારે જેલીબેન બેઠા છે. હાય હાય.
હાલો આજ જો ખીર પૂરી છે અને ગુવારનું શાક છે અને એને દાદા કે ભજીયા કરો.
હે વાહ, શું વાત છે, વાહ રે વાહ.
હવે છોકરી શું કરે?
તો શાક કા કરે, ભજીયા જ કરી કા કાકા?
હા હા
ભજીયા ભજીયા.
હાથમના દીનો રાખ્યો, હાથમ કરવા તા ને અમાર માટે કરવું દાદા ઈ કે.
હા હા, આયા આયા જોતા અંધારામાં બેઠી જેલિયા.
હાલો હવે હું તમે બે કાકા દીકરી બે કામ ન.
આ કામઠી અમારી મીરાબાઈ.
હવે એક વાત કહું,
હા કઈ હાલો.
આપણે હેને ક્યાંક રખડવા જાઉં એટલે દવા છાંટી આવું, એટલે તમે જરાક નાની છોકરીને
જો અમારે શું હોય, એક મિનિટ જા, એ જે અમારે શું હોય ખબર, અમારે કાકા આવે ને ગમે ત્યારે, એટલે કાકાને અમારે ને હરાડે ચડાવવાના હોય પોહરાને, કાકા વડાય ને તે અમારે બધાનું માની જાય ને અમને લઈ જાય, એટલે આજ ખરે જઈ આવે.
ના હો, આપણે કઈ એવું પોહરાવાનું થતું નથી, બરાબર. આ વાડીમાં દવા છાંટ્યું મોજ કરશું જિંદાબાદ.
દવા છાંટી, દવા છાંટી.
દવા સાઠિયા, હા દવા સાઠિયા.
હો હાલો હાલો, બધાને હરાડે ચડાવીને આવતા રહ્યો હો આંગળી, બરાબર.
એ ભીમા
બહેના રહેજો, વિડીયોમાં લાઈવ બતાવશું.
ભીમા કાકા કાકા કરી અને આ છોકરી તૈયાર ની છે કોઈ વાતું પૂરી હો.
હા
હા ભરો ને ગાઈસ, હા ભરો ને, હા ભરો ને અમારા કાકા.
દોસ્તો જોઈ લ્યો અહીંયા કામઠીના મહેમાનો મારે જોઈ લ્યો મંડાણા હો. જોઈ લ્યો પૂરી.
ઉપસે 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 દડા થાય તો પછી દેખાડો.
હે આવડે આને, આને આવડે.
જ્યારે આ ઉપસી
હા
ક્યાં ગઈ? જા આવી ગોતી, એક પેલા ગોતી લે, કામ કર.
હા
જા આવી
હા.
જોજે ઉપર હો.
આ મીરાબાઈ પૂરીઓ તરે છે, આવડે હું તરતા.
ના ના
કાચી પૂરીઓ જેવું છે, કાચી પૂરીઓ હાવ એટલે હાવ હો, આવડતી નથી તરતા ને બેહી ગઈ ને પાટલે. કોઈ દી કર્યું, કોઈ દી કર્યું કામ કર્યા કોઈ દી?
કરો ને આનંદ જરા. ના જેને આવડે એને બોલાવો ને, કાકા કાકીને બોલાવો ને, એમાં ધુવાડો તો ના ખાવો.
હા, તાર કાકી નવરાત નથી.
તો હવે હાલો હાલવી લેજો, બીજું શું હોય.
તો જો પૂડિયું બુડિયું બને છે મસ્તીની બની જાય, પછી નાસ્તા પાણી કરીને કેમડાક જાશું બહાર. તો જો બને રહી વિડીયોમાં, નાસ્તા પાણી કરી લઈએ. હજી નાસ્તા જેડ્યા નથી, આ સવારની હજી બનાવે છે પૂડીયું, કેદી બનાવી લઈએ. દસ વાગી ગયા છે મસ્ત મજાને. હવે જોઈએ,
બ્રેક મારજે. બ્રેક.
જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, આ ડ્રાઇવિંગ શીખે, જોઈ લે, આ શીખાડે ને ઓલું શીખે, જોઈ લે જોઈ લે, આવડે આવડે ને જોતાય જોતાય.
આ બ્રેક. હે રાધે રાધે. પાછળ જા. અરે વાજે ક્યાં? આજે કાકા કન્ટેન્ટ આપે હે.
તું શું કરે?
હું વિડિયો ઉતારું, હું તો વિડિયો ઉતારું.
તું વિડીયો ઉતાર, અમે અહીંયા કન્ટેન્ટ આપી.
હા હા, તમે કન્ટેન્ટ આપો હો.
લે લે,
બસ
રેવા નહીં દે કઈ હો.
બસ, રેડી?
હાલો રેડી. તો દોસ્તો આપણે હવે આ વિડીયોને બહુ લાંબો નથી કરવો, એટલે એન્ડ કરી નાખીએ અને બીજો વિડીયો બનાવશું અહીંથી. ત્યાં સુધીના આ વિડીયોને એન્ડ કરી નાખીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી, જય જય દ્વારકાધીશ. નવા આવ્યા તો ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ઓલી કહે કે સબસ્ક્રાઈબ કરી દો કે બધા.
કેમ બ્લોગ પૂરો થઈ ગયો?
હો આવજો, bye bye, good night, see you.
બે વાર એન્ડિંગ કરી, બે વાર તમે.
હા.